ચીખલી તાલુકામાં થોડા દિવસ પહેલા જે ભયંકર વાવાઝોડાએ જે તબાહી મચાવી હતી તેને કારણે અનેક લોકો બેઘર થયા હતા, પણ સરકાર તરફથી કોઈ પણ પ્રકારની સહાય પૂરતી કરવામાં નથી આવી, જેના લઈ Anant Patel એ વિરોધ પ્રદર્શન કર્યું છે અને પોસ્ટરોને લઈને વિરોધ કરવામાં આવ્યો છે, જેમાં લખ્યું છે ઉદ્યોગપતિઓને સહાય અને ગરીબોને ઠેંગો. વિગતે વાત કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ચીખલી તાલુકાના પાંત્રીસોથી વધુ પરિવારો વાવાઝોડાની અસરગ્રસ્ત થયા હતા, પણ સહાય પણ સરકારે સહાય આપી માત્ર નવસો પરિવારોને, એ પણ કેટલી? માત્ર ચારથી છ હજાર રૂપિયા. અરે આ સહાય થોડી છે. આ દુઃખની વાત એ છે કે આ સહાયમાં લોકોનું થાય શું? પાક બરબાદ થયો છે, ઘર જતા રહ્યા છે અને ચારથી પાંચ હજારની સહાય કરો છો. હવે આ તમે સહાય નથી કરતા, લોકોની ભાવનાઓ સાથે રમો છો સાહેબ. આ પૈસાથી શું કોઈનું ઘર ઊભું થઈ શકે? શું આટલા રૂપિયાથી ખેડૂત ફરી ખેતરમાં વાવણી કરી શકે? શું આટલી સહાયથી લોકોના ઘર પાછા આવી શકે? નહીં ને. આ સહાય નથી, આ લોકોના દુઃખ પર મીઠું છાંટવાનો પ્રયાસ છે. સાંભળી તેના સ્થાનિક અને સરપંચનું શું કહેવું છે.
હા, સત્તાવીસ તારીખે વાવાઝોડું આવેલું, આખા ઘરના પતરા કાં ગયેલા ખબર નથી ને કશું જ નહીં રહેલું એમ નાબૂદ, કશું કંઈ નહીં. ગાડલા કે પલંગડા બધા તૂટી ગયેલા, કશું ખાવાનું તો બધું પાણીમાં, કશું કંઈ મળે નહીં. ઘર તૂટ્યું બરાબર, બધાને નાના પોયરાને છોકરા હાથે ખદેડી કાઢ્યા. હું ઘરમાં જ બેસી રહી, એક પોયરો છે તેના હાથે આટલું કાગળ ઓઢીને. સરકારે સહાર એક રૂપિયા કોઈ આપ્યો નથી ને કશું કંઈ આપ્યું નથી.
કેટલું નુકસાન થયેલું છે?
બધું જ નુકસાન, જેટલું અનાજ ભલું તે કે ઘર આખું તૂટી ગયું કે લુગડા કે ગોદડા કે ચાદર કે કશું નહીં મળે. મેં
નમસ્કાર, હું છું પ્રિયંકા પટેલ, બારોલિયા મંદિર ફળિયા સરપંચ શ્રી. સત્તાવીસ તારીખે જે મોડી રાત્રે વાવાઝોડા અને ભારે વરસાદના કારણે જે ઘણા બધા ઘરોને નુકસાન થયા છે, જેવી રીતે કે ખેતીવાડીને બી ભારે નુકસાન થયું છે. અનેકવાર અમે તાલુકા પંચાયતને રજૂઆત કરી છે, પણ તો પણ અમને પૂરતા પ્રમાણમાં સહાય મળી નથી. એટલા માટે અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે પીડિતોને પૂરેપૂરતી સહાય મળે તેવી વિનંતી કરું છું.
રોકવાનો પ્રયત્ન કર્યો, આપણી સામે સંઘર્ષમાં ઉતરવાની વાત કરી, પરંતુ અમે કોઈની સાથે સંઘર્ષમાં ઉતરવા માંગતા નથી. અમે ગાંધીની વિચારધારાને વળેલા માણસો છીએ અને અમે લોકોને સાથે લઈને જે પીડિત લોકો છે એ લોકોને ન્યાય અપાવવા માટે અહીં આવ્યા છે, નહીં કે કોઈના સાથે સંઘર્ષમાં ઉતરવા માંગીએ છીએ. પરંતુ જો ન્યાય અપાવવા માટે કોઈ સાથે સંઘર્ષ કરવો પડે તો એના માટે અમે તૈયાર છીએ. કોંગ્રેસ પાર્ટીએ આઝાદીની લડાઈમાં જે યુદ્ધ લડ્યું છે એનાથી સૌ વાકેફ છે. અંગ્રેજોથી ત્યારે તેમને સોથી વધુ દેશોમાં સત્તા હતી, તેમનાથી પીછેહટ કોંગ્રેસ પાર્ટીએ કરી નથી. ત્યારે આજે તો આ પીડિત લોકોને ન્યાય અપાવવા માટે અમે ક્યાંય પાછળ હટવાના નથી અને આ પીડિતોની સાથે હર હંમેશ ઉભા રહીશું. અમારા લોહીનો કટરો કટરો આ પીડિતો માટે છે, એની બાંયધરી આપું છું.
ત્યારે આપણે જે આવેદનપત્ર લઈને આવ્યા છે, તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરવાની છે, એ આવેદનપત્ર હું આપની સામે રજૂ કરું છું.
અમારું બધું ઘર તૂટી ગયું, અંદર જરા એક બુકલો નથી રહેલો ઘરમાં. આજની તારીખમાં નથી, એક બે તાલપત્રી ઢાંકીને વરસાદના લીધે અમે અત્યારે રહેલા છે. ને જ્યારે વરસાદ પડે બધા દબાઈ ગયા, એટલે મને વાગી ગયું, બોરાયેલી પીલાયેલી બેહી રહી, પણ મેં મારા ઘરમાંથી કેટે નીકળી નહીં. કાં નીકળીને જાય, કોના ઘરે રહેવા જાય?
અમને કઈ સહાય નથી મળી સરકાર, કશું નથી આવ્યું, કોઈ રૂપિયો નથી આવ્યો,
બરાબર સહાય કશું નથી મળી અમને હજુ, એક રૂપિયા પચીસ પૈસા નથી. કઈ અમારે કઈ મળ્યું જ નહીં કશું.
કંઈ બી નહીં મળ્યું અમને.
ઘર બનાવવાનું તો ઘર કેવી રીતે બનાવ?
સરકારે કંઈ નહીં આપ્યું.
મજૂરી કરવા જામ તો મજૂરી કરીને કેવી રીતે ઘર બને? ખાવા જામ કે ઘર બનાવવા જામ?
ખાવા પીવા વગર પાંચ દિવસ.
વાંસદાના સિંધઈ ગામને સત્તાણું પરિવારોને ત્રીસ લાખ રૂપિયાની સહાય મળી હતી અને ચીખલીના નવસો પરિવારોને ફક્ત બોતેર લાખની સહાય. શું ચીખલીના લોકોએ સરકારના નિયમ અલગ છે? આ કેવો ભેદભાવ? આવો સાંભળીએ અનંત પટેલે શું કહ્યું.
ગત સત્તાવીસ તારીખના રોજ ચક્રવાત વાવાઝોડું આ વિસ્તારમાં, ચીખલી વિસ્તારમાં, વાંસદા વિસ્તારમાં, વલસાડ વિસ્તારમાં, મહુવા વિસ્તારમાં આવ્યું હતું, જેના કારણે રહીશોને ખૂબ નુકસાન પહોંચ્યું હતું. એમના આવાસના પતરા ઉડી ગયા હતા, ઘરના પતરા ઉડી ગયા હતા, પાકને નુકસાન થયું હતું. એ નુકસાની માટે માત્ર સહાય ચૂકવી છે, એના માટે કોઈ પેકેજ જાહેર નથી કર્યું અને પેકેજ જાહેર નથી કર્યું એના માટે અસરગ્રસ્તોની સાથે અમે આજે જિલ્લા કોંગ્રેસ સમિતિની આગેવાનીમાં આવેદનપત્ર આપ્યું છે. અમારી એક જ માંગણી છે, અમને સહાય નહીં પરંતુ વિશેષ પેકેજ જાહેર કરવામાં આવે. અહીંના ખેડૂતને નુકસાન થયું એનું વિશેષ પેકેજ જાહેર કરવામાં આવે, ઘરોને નુકસાન થયું એનું વિશેષ પેકેજ જાહેર કરવામાં આવે અને જે આવાસોના પતરા ઉડી ગયા, તૂટી ગયા છે એને વિશેષ આવાસ બનાવી આપે અને જે પણ ઘરના મકાનોના પતરા ઉડ્યા, તૂટ્યું છે એને પાંચ પાંચ લાખની વિશેષ પેકેજમાં સહાય ચૂકવવામાં આવે.
ભાજપ
સહાય ચૂકવાઈ ગઈ છે એવું અમને અત્યારે પણ તાલુકા વિકાસ અધિકારીએ કીધું. એ સહાય માત્ર માપની સહાય છે, ચાર હજારથી છ હજાર રૂપિયાથી કોઈનું ઘર બનવાનું નથી, કોઈ પચીસ પતરા મૂકી શકવાના નથી. ખેતીના પાકની સહાયની પણ વાત કરી નથી અને અમે સહાય કરતા વિશેષ પેકેજની માંગણી કરીએ છીએ. એ વિશેષ પેકેજ પણ જૂઠાલાલે કીધું હતું. અમે એ પેકેજની માંગણી કરીએ છીએ કે આ વિસ્તારમાં વિશેષ પેકેજ કેમ નહીં?
ભાજપ ખાસ કરીને તમને રોકવા માટે આવ્યું હતું, શું કહેશો?
હવે કોણ અમને રોકવા આવ્યું એ નથી ખબર, પરંતુ અમે દરેક અન્યાયના વિરોધમાં ન્યાય મેળવવા માટે છેલ્લા શ્વાસ સુધી લડીશું. સત્તાવીસના રોજ ચક્રવાત વાવાઝોડું ગુજરાતના વાંસદા હોય, ચીખલી હોય, વલસાડ જિલ્લો હોય, મહુવા તાલુકો હોય, ડોલવણ હોય, એ વિશેષ વિસ્તારમાં આવ્યું હતું, જેના કારણે હજારો ઘરોને નુકસાન થયું હતું અને ઘરોને નુકસાન થયું હતું તેના વળતર રૂપે માત્ર સહાયની વાત કરી હતી, કોઈ પેકેજની વાત નહીં કરી હતી. અમારે વિશેષ પેકેજની જરૂર છે. વિશેષ પેકેજ અમને મળશે અને દરેક અસર અસરગ્રસ્તોને પૈસા મળશે ત્યારે એની માંગણી માટે જિલ્લા કોંગ્રેસ સમિતિની આગેવાનીમાં અમે આવ્યા. અમે અમારું આવેદનપત્ર આપ્યું છે. અમારી માંગણી છે કે અમને સહાય નહીં, વિશેષ પેકેજની જરૂર છે.
ચીખલીના લોકો પૂછે છે કે તે ગુજરાતના નાગરિક નથી કે શું, કે ભાઈ સરકાર ચીખલી માટે કોઈ પ્રાથમિકતા નથી દર્શાવતું? ભાઈ, વાવાઝોડું તો એક સરખું ત્રાટક્યું હતું, તો આટલો તફાવત કેમ? આને ન્યાયની અને અન્યાય કહેવાય. અને પછી સરકારે જે આંકડા નક્કી કર્યા છે પંદર ટકા, ત્રીસ ટકા, સિત્તેર ટકા નુકસાન, એ કોણે નક્કી કર્યા? તમારા કયા અધિકારી તે વિસ્તારમાં ગયા હતા? પાંત્રીસો પરિવારોએ ફોર્મ ભરીને આશા રાખી હતી કે સરકાર મદદ કરશે, પણ સરકારે સહાયના નામે શું, ખાલી ફક્ત નિરાશા આપી. ચીખલીના લોકો હવે શાંત નથી, આ વખતે તે આક્રોશમાં છે અને સાથે ન્યાય માંગી રહ્યા છે અને આ ન્યાય મળે નહીં ત્યાં સુધી આ લડત ચાલુ રહેશે તેવું તેમનું કહેવું છે. તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટમાં જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.